બધા કરી અંદર
ન્યા ન્યા કરી લેજે ન્યા.
ઓય બાપા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. અત્યારમાં જો કમ્પ્લીટ થઈ ગયા છે, નાસ્તા બાસ્તા કરીને નવરા થઈ ગયા છે. એમાં શું બેન ખેલ કરવા ને એ ગયેલા હતા રામા મંડળમાં, તે આરામથી હુતા છે ને અમે જઈ માવસરું બેઠા છે. કેમ થાકી જાય બધા? એ થાકી કેમ થાય?
મને મારે, મને મારે, મારું ન બોલાય. તમે ટીંગાઈ જાય પસલી વાળ કે એવું બોલું ને તા મારે કઈ બોલાય નહીં. તો કે ટીંગાઈજી.
એ આ ભાતનો ભરખોલો.
<laughs>
કોઈના વન્યાને છોકરો હોય ને કોમેન્ટ કરજો, અમારા બહુ વન્યાની છે આ.
તો વિડીયો નથી એવું જો મોઢું હંતાડે.
મારા મન હા, આ બધા એમ કે બહુ ભોળી છે. આ તમને ભોળી લાગે? આ પંખીડું ભોળું લાગે? આ અમારે ભોળી ને હોય બધા કે બહુ ભોળી છે. તમારે આવું વન્યાનું હોય ને તો કોમેન્ટ કરજો. એ કેવી ફોજી છે, પણ આ અમારો ફોજી ને આ વિડીયામાં ફોજી આવે છે.
વિડીયો નથી એવું જો. હા, તો વિડીયો નથી એવું એટલે કે મોઢું હંતાડે.
બેન શરમ લાગે ને? બેન શરમ લાગે ને? હે બેન, આ બેન ભરખોલું ભોળું લાગે ને, આ તો વનનું જ આવું છે.
<laughs> જતા.
Welcome to my new vlog દોસ્તો. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અને જો અત્યારે જાગી ગયો છું, અત્યારે ગુડ મોર્નિંગ તો ન હોય પણ કારણ કે મોડું થઈ ગયું છે એટલે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો આજે ગયેલો હતો રામા મંડળમાં, તો વ્લોગ કન્ટિન્યુ તો કરેલો જ છે, પણ ત્યાંના તમને સામાન્ય પાત્રો અને આયોજન અને મિત્રો સાથે મુલાકાત કરાવું. પહેલાં થોડુંક એ શૂટિંગ કરેલું છે, તો પહેલાં એ શૂટિંગ તમે જોઈ લો, પછી આપણે કન્ટિન્યુ કરીએ. તો દોસ્તો આવી ગયા છે આપણે રામા મંડળ રમવા અને જમી કરવી લીધા ને બધા નવરા થઈ ગયા છે કમ્પ્લીટ. હવે શરૂ થવાની થોડીક તૈયારી છે અને શરૂ થાય પછી થોડીક તમને પાત્ર બધા બતાવીશ કે કેવા કેવા પાત્ર છે બધા. વાઘાતા જમી બેસી ગયા છે એમ કોઈ નવરા નવરા. ને આ બાજુ અમારા કોમેડી કિંગ છે મેમસી. તો મેમસી, તમારી પાસે એક નવો ઓલો છે ને ઓલો ડાયલોગ તમારો એ સાંભળવો છે એક.
ઓય બાપા.
આ એમનો ફેવરિટ ડાયલોગ. બીજું કઈ નવીન લાવ્યા કે એક જ છે હવે?
નવીન લેવા એ આવશે પછી કે.
હા, એમ અત્યારે નહીં, એ સાલવા ક્ષણમાં.
ચાલો ચાલો.
હા, તો એ છે ને સાલવા ક્ષણમાં કહે છે, બાકી અત્યારે તો એ ભાઈ કહે છે નહીં. તો દર વખતે છે ને નવા નવા કંઈક ડાયલોગ લાવ્યા કરે અને મજા જ આવ્યા કરે, કારણ કે માણસ જ એવા છે, મજા જ આવ્યા કરે એવી. જો બધા આ બાજુ આવી ગયા છે બધા જોવા વાળા મિત્રો દોસ્તો. આ બાજુ અમારે વાલા કાકા બેઠા, મંડળના પ્રમુખ છે અમારે.
મંડળના પ્રમુખ.
હા, અને આની પર તો બધા સ્થાપન થઈ ગયું છે બહુ સારું રામાપીરનું. તો મૂર્તિ તમને બતાવું, બહુ મસ્ત છે એક રામાપીરની. જુઓ આ છે.
તો તડકાની જો ભાઈ મિલુભાઈ લઈ આવ્યા છે પ્યાલી, તો જો બરફ ખાય છે. એને કઈ ખા મન છે તો બહુ ખાવાનું, આ ભાઈને બહુ મન થયો એટલે ભાઈ પ્યાલી લઈ આવ્યા છે. કેવી મજા આવે છે?
તેલે ખાવાનું કોને મજા આવે? જો તરાસ ટોપરું, પછી ડૂટી ફૂટી ને જેલી.
વાહ, વાહ, એવું બધું છે. તો જો બધા પ્યાલી ખાવા મળ્યા બેઠા બેઠા, અને આપણી પ્યાલી આપણી પાસે આવી ગઈ છે, આપણે તે ખાવા મળી ગયો, કારણ કે તડકો એટલો બધો છે એટલે ઠંડુ ખાવાનું મન થોડુંક થાય. તો મિલો લઈ આવ્યો હતો અને બરફની પ્યાલી થોડીક ખાઈ લઈ. તો દોસ્તો અત્યારે આપણે જવું છે મહુવા. તો મહુવા એટલા માટે જવું છે કે ત્યાં કંઈક મિટિંગ છે, કારણ કે હું સુઈ ગયો હતો તો મને ભૂલાઈ ગયો હતો, પણ લાલાનો ફોન આવ્યો હોય કે મહુવા નથી જવાનું. મેં કીધું હા મહુવા જવાનું હતું, પણ એ તો ભૂલાઈ ગયો. હાવ તો સાઈથી સીધા મહુવા પહેલા. તો દોસ્તો આપણે ગયા હતા મહુવા, મિટિંગ હતી બજરંગ દળની. હા, તો મિટિંગમાં ગયેલા હતા, તો મેં કીધું મિટિંગમાં જતા જતા પાછા હું લાલો પાછા મળ્યા. એટલે શું કહેવાય સિકંજી આઈને કરો. મેં કીધું જ્યારે વટી ત્યારે સિકંજી પી, તો જો સિકંજી મેં કીધું પેલા પી લઈને પછી પાછા ઘરે જઈ. લાલે જો પટો પટો ચડાવી દીધો છે. વાહ, જય બજરંગી, જય શ્રી રામ.
જય બજરંગી, જય શ્રી રામ.
તો હું લાલો જો ગયેલા હતા ને આ બાજુ સિકંજી પીવા અમે આવીએ, તો કાંઈ વાંધો નહીં, સિકંજી બિકંજી પી લઈને પછી પાછા ઘરે જઈએ, કારણ કે ત્યાં પૂરું થઈ ગયું છે ને આપણે સીધા ઘરે જઈએ. તો દોસ્તો આવી ગયા છે દુકાને ફાઇનલ પાછા આંટો મારવા, અને નવરા નવરા હોય એટલે દુકાન આવી જઈએ. તો આજ તો ભાઈ તો બહાર બેઠા છે બહાર ખાવા, <laughs> અને આ ભાઈ દુકાને બેઠા. હું ખાસ હોય એલા?
એ હું જે ખાતો હોય, તમારે શું લેવું?
એટલે એવું કાંઈ નથી, બસ ખાલી ખાલી આંટો મારવા જ આવ્યો.
ટોપડો લાવો હવે.
ઉપડવો ન હોય ને આંટો મારવો પડે. તો આ કંઈક નવું આજ ફ્રીજ જો આવી ગયું છે, આપણે ફ્રીજ બતાવીએ. તો મિલો આ ફ્રીજ કીધી લેવા?
મને ના ખબર, ઓલા ભાઈને પૂછો.
હા, આ ભાઈને પૂછી લઈ.
2-3 દિવસ.
2-3 દિવસ થઈ ગયા. જુઓ અંદર બધું ઠંડુ દૂધની થેલીઓ ને આ બાજુ બધી બોટલો સોડાની છે અને આઈસ્ક્રીમ, શું કહેવાય આઈસ્ક્રીમ, પેપ્સી ને એવું બધું. એ તો આઈસ્ક્રીમનું આવવાનું છે મતલબમાં, પણ ઘણું બધું લાવી નાખ્યા છે ભાઈ ધીમે ધીમે. એટલે ફ્રીજ એ જો નવે નવું આવી ગયું છે, કારણ કે ઉનાળાની સિઝન છે એટલે ઠંડુ બધું ટોટલિંગ બધું વસ્તુ ભાઈ લાવવાના છે. આઈસ્ક્રીમ છે, પછી થમ્સઅપના બાટલા છે, દૂધ ને એવું તો બધું આવી ગયું છે. તો એવું બધું હતું. મિલું તો હાલે આપણે વાળ કપાઈ આવી ભાઈ તારા.
હા.
હા, આમ જો કેવડે કેવડે કર્યા આમ જો.
ના.
ये तो अपन का સ્વેગ હે.
ના ના, હાલ હાલ, ધીમે ધીમે થોડા થોડા કપાવી નાખીએ એટલે સારું થઈ જાય મોઢું થોડુંક આમ જો.
નહીં નહીં, એવું મન નો આવડે, એવું મન નો આવડે.
હે હાલ હાલ હાલ, ગરમીના આમ જો મોટા મોટા થઈ ગયેલા છે. આમ જો તો ખરો ક્યાં પોગે.
પેલા મને ખાઈ લેજો લોલીપોપ પછી.
હાલ તો લોલીપોપ ખાઈ લે. તો ભાઈના છે ને વાળ કપાઈ આવી ગામમાં. થોડોક ટાઈમ છે એટલે વાળ કપાઈ તો ભાઈના વાળ કપાઈ જાય. કામ મિલું વાળ કપાવી થોડા થોડા.
ખાઈને પછી
હા તે વાંધો નહીં, હાલો તો જાય ગામમાં. તો આ ભાઈને વાળ કપાવી નાખ્યા છે. તો આગળ કપાવી ગયા હતા પછી હા કપાવી ગયા હતા એટલે ઘારી કરાવી નાખી છે ઉનાળાના, કારણ કે નાના નાના હોય તો શું છે ગરમી ન થાય.
ઘરે કરી નાખી મારી.
કામ મિલું જો રેડી થઈ ગયા ફેર તો.
હા, મને એમ ન થાય. હા, ફરી શું કરે?
હા તો જા હવે કાંઈ તું નહીં જા
હા, મને ગામનું ઉભો રાખ્યું ખોટો ખોટો. મને તો વાળ કપડે ને ગરમી થઈ છે.
જા જા. તો દોસ્તો આવી રીતનું કંઈક હતું. જોવો રાતે, કારણ કે રામા મંડળમાં ગયેલા હતા, તમને સામાન્ય બતાવ્યા છે અંદર ને બધા પાત્રો, કારણ કે જ્યાં જ્યાં જઈએ આપણે ત્યાં તમને લાઈફસ્ટાઈલ આપણી બતાવી છે ગમે ત્યાં. તો અત્યારે તમે સપોર્ટ આપણને બહુ કરો છો તો આવો નવો સપોર્ટ પણ કરતા રહેજો, કારણ કે તમારો સપોર્ટ હશે તો અમને કામ કરવાની પણ મજા આવશે. વ્લોગ બનાવવાની, ટ્રાવેલિંગ જઈએ, ક્યાંક બહાર જઈએ, રામા મંડળમાં જઈએ, કોઈ પણ ફંક્શનમાં જઈએ તો શું છે કે વ્લોગ કરવાની મજા આવે, શૂટિંગ હોય તો એ પણ કોમેન્ટમાં કરજો કે તમને કેવા કેવા વ્લોગ ગમે છે, કે કેવા વ્લોગ જોવા ગમે છે, તો એવા તમને વ્લોગ દેવાની ટ્રાય કરશું. તો ચોક્કસ કહેજો પહેલાં કે તમને કેવા વ્લોગ ગમે છે. તો જો મિલુને તો વાળ કપાવવાના હતા એટલે એ વાળ કપાવીને વી આવ્યો છે, કારણ કે હું નહોતો ગયો પણ એ વાળ કપાવીને વી આવ્યો ગામમાં. તો ગામમાં એને વાળ કપાવી નાખ્યા ને મોડું પણ થઈ ગયું છે દોસ્તો. તો આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. મળી છે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.